એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
સોમો ભાઈ ભેગા થયા તે કે હારો ગામમાં મૂકું, ગામમાં નહીં આવું. અને એમાં પાછું હારી દુઃખ લઈને બેઠો હું તે શી ખબર મહિનાથી તો હું પનોતી બે આવી જઈએ કે શી ખબર મટતું નહીં. અને પેલા ડોક્ટર આમથી ઓમ પાટા બદલાવા કે એમ આમથી ઓમ પાટા બદલાવા કે ના, એમાં પાછો અત્યારે કંટાળો આવતો હતો તે ડોશીને કીધું કે ડોશી ખેતરમાં આવું તે પોટકા બોટકા તો ઉપરાવું, સાર તો ના વાઢું પણ પોટકા બોટકા એક હાથે ઉપરાવરાવું. કે ના તમારે નહીં આવું, તમારા ખોટમ ઠાડું કે વધારે થાય તો તમે પાછા ઈર્જા કરો. છોકરાને કીધું કે લે હેડ હું આવું, તે પાછો કે ના તમારે નહીં આવું, તમારે ખોટમ ઠાડું દુઃખ વારો આ વારીને બેઠા પાછું કે વધારે વારશો. એટલે હું ઘેર બેઠો બેઠો કરું હું પાછો એમ. અને એમાં પાછો કંટાળો આવે, આખો દારો ઘેર બેસી રહેવાનું અને આરો હાથ પાછો આમનો આમ રાખવાનો, આખો દારો કંટાળીને ના કરતા વિચાર્યું તું કે રાવતેના ઘેર જઈને ફર્સ્ટ ક્લાસ ચા બા મિલાવ બી, ફર્સ્ટ ક્લાસ ચા બા અને પછી ટોસ બોસ લાવી અને ખાવું અને આખો દારો ખોસી થઈ ગઈ. એમાં પાછી આ હરીભાઈની દવા તો મજબૂત કોમ આવે ને તો બે દાડાથી ખોસી પાછી માપની મટી ગઈ. રાવતેના ઘેર જઈને ફર્સ્ટ ક્લાસ ચા બા મંગાવરાવું અને હમણાંથી પાછો ભેગો ભેગો પાછો થતો નહીં, શી ખબર ખબર લેવા આવ્યો નહીં. કોનો ફોન આવ્યો લે? ઓહો ભોગીલાલ, હે જય શ્રી કૃષ્ણ વડીલ, જય શ્રી કૃષ્ણ. ઘણા દાડા યાદ કર્યા તમે તો. એવું? <laughs> આ તો વાત આપણો હું કહું અત્યારમાં મેળ પડ્યો નહીં પણ તમે ઓહો કોણ કોણ આવો? બધા બધા એમ ને? હા તો વાત વાપરો, તમે કાર્ડ રાખો આપણે, કારણ કે હું થોડા કોમમાં પડ્યો હું. હા હા, ભોગીલાલનો ફોન આવ્યો કે અમે ગાડી લઈને આવીએ, એટલે તાત્કાલિક અત્યારે ચોથી આવશો તમે? અત્યારમાં આવશો તો ઘેર પાછું કોઈ હા નહીં, છોકરો ડોશી બધા સાર લેવા ગયા અને પાછું મને આ પારસી તો બધા ગભરાઈ જાય કે તમે અમને ચમ ફોન બોન કર્યો નહીં, ચમ સમાચાર આવ્યા નહીં. પણ સમાચાર આવવાનું તો ના પાડ્યું તું, એટલે પાછું મારે કેવું. જય શ્રી કૃષ્ણ. હા હા હા.
હા, જગુ ઘેર છે એમ ને? કેવા દે અરજી. વાના સંપર્ક કેવા છે? સોરી.
હા, રાતે નેટ હવારા હમણાં 5 વાગે આવ્યો કહું ગાડી. રાતે નાવાનું કર્યું પણ મુકો રાતે નહીં, શરદી થઈ જાય તારે પાસે. એ કોવા દેવો. હળદ ચમ નહીં યાત્રા થોડો માગે.
જગુ
હા હા બા આવો.
કરી
કોઈ નહીં, આ પાણી ગરમ કરતો તો રાતે ઠેસો લઈને ગયો તો ને તે નાવા.
હું કહું કાલ આપણે હેતરમાં જ હલર લઈને.
હા હલરમાં હા પેલા બે હું મોચો લાવ ઉભા રહો.
હોવ જલ્દી આવજો, બીજી મજૂરો કહેવા જવું પડશે.
લો બા એ
બે બે
બરાબર પાણી પલાવો.
આ કોઈ નાટક નાટક સારું છે.
લો બા.
બે અમકા બે
હા બોલો.
ઉપર હેતરમાં આજે હલર લઈને કહું કાલ 11 વાગે આજે જો
તારે લે પણ બા ઓર્ડર પડ્યા અહીં ખાસા.
ઓર્ડર પછી પહેલા તો મારે આજે નહીં યાર, મારા મજૂર ભાઈ નહીં હાજર હતો, બીજું કોઈ નહીં.
હા પણ ઓર્ડર બહુ હી પણ કેટલા વીઘા?
બધા નહીં દોઢ જ છે.
દોઢ વીઘો છે સાઈડ
આપા પાડ્યા વાળે યાર પાછળ તરખણિયું
પાણ્યા વાળા જોડે. હા તો પણ વહેલા ભેગા કરી રાખજો.
11 હારા કે પટી જાય આપડે, ખોટી ના કરવાનું હોય.
હાલા કે ખોટી ના કરતા. આને તે મારો ઓર્ડર પડ્યા પા એમના જ આવવાનું પેલા નહીં આપણા આપણે રમા ભાઈનો જ પહેલો ઓર્ડર હ.
કોણ આ તો વાંધો જ્યાં કે ઓર્ડર છે એને
હા પણ તમે જલ્દી તૈયાર કમ્પ્લીટ રેડી કરીને રાખજો એટલે હું ડાયરેક્ટ તમારું ઘટાઈ રમા ભાઈ તો જતો રહું.
અત્યારે મજૂર કરવા જઉં છું હું, આવી જાય 9 વાગે જાઉં. આમ એવું કઈ આપણે ઘરે જાવ વહેલા વહેલા.
હા હા તો તમારે ભેગું થાય ને તરત મને ફોન કરજો એટલે હું ડાયરેક્ટ ઈકણ આવી જાજો.
હા આ તો વાંધો નહીં.
હા ને ચાબા
ના ચા નહીં પછી મજૂરને ક્યાં જવું હોય.
એવું હારું હેડો તાર.
હા હા બે બરાબર.
હા ને મન પાક ખોટી ના કરતા હો.
ના ના ઘરે તો નીકળી જવાનું, મારે બીજું કોમ છે વાંધના કાલ.
એ હારું તો કે અમને ઓર્ડર બહુ છે બા.
હા હો ના વાંધો નહીં, બે હો.
એ હારું તો આવજો તા.
હા
હવે બા ખરા એન્ડે આવીને કહે કે મારે કાઢવા આવવું પડશે. ના પણ હવે બા મોટા એટલે જવું પડશે. મને નહીં જવા દે બીજી સાઈડ પર પાળિયાવા સાઈડ જવાનું ઘટા હું એ જઉં હેડો.
લે જોડે લાય, લે આ ચીકા લાય.
કાકા ગેમમાં ફોન કરી લઈ લાવ્યો.
તમે મોડા ના લેવા બુડા, હું આવા ચીકા ખાઈ તો નહીં, જોડી લઈને આવે.
હું કરો આટલા વારે એવું કાધું તાર?
હું ચીકો તને ખબર તો છે, નહીં ખાઈ તો. હા હા
મને તો કાકા તીખો જ નહીં લાગતો હું આ.
રાતે
હા, ભૂખડ આવ્યો.
હો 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 અંતાર્યું.
કોઈ નહીં લે, કોઈ નહીં ભાઈ.
હા હા હું અંતાર્યું લે તમે બે ને.
આવો બેહો. અરે કશું ના ભાઈ,
હા કોક શીખાની મેક લાગે, બીજું કોઈ નહીં.
ના ના કશું ના, આ તો ખાલી હાથ ખેલ કરતા.
કશું નહીં, આ તો ખાલી બેઠા બેઠા વાતો કરતા હતા.
હા બીજું કોઈ નહીં, પાણી ભરતા તું હે.
કોઈ બધા ભાઈ.
પોણી આ પડ્યું,
અલ્યા
ઓહો તું પાણી ભરતા.
આ પોણી.
હા તું પેલી વાત પર ગમે એટલું હંતાડો ને ગમે એટલું, પણ જે પાપ્યા પાપ બાર લાવવાનું હોય એ તો રગડી નહીં આવો. એટલે આવું કરતા હતા.
યા બીજું કોઈ નહીં, ડોશી પિયરજી એટલે કોઈ રોધા વાળું હતું નહીં.
હા હા બરોબર
અને છોકરાએ કીધું આપણે ભૂંગળા લેતા આપણે બે જણા ખાઈએ, બીજું કોઈ કરવું નહીં.
બરોબર.
હું કરવા કહો.
એટલે વાત આપણો સાટું રાવેલા ચાલુ કર્યા એમ ને.
હા પણ એમાં હરા સાટું
તો તારે હું કર્યું તને? તું એ થોડીક શરમ કર લે, શરમ કર. હા, આ દાટી રે ને ઈ કર આવું મૂસ્યું આપવાથી બરોબર સમજી કે નહીં આમ તો.
વાત સાચી.
અને તારા મેગી જેવા બાલ લઈને ચોથી આ પેલા દીપાભાઈ જોડે કપાવા જતો હોય તો ફેશન વાળી પેલું ભૂંગળું બહાર કાઢો બટી હો, અને ખાઈ જો આવા અને બેહો હોય નકર પેલી કોને બેહો.
આ તો જસુભા ફેશન ફેશન.
હલે તમે બાપ દીકરો સાટું જ કરવા માંડ્યા હો તો તારા બધા નાટક ક્યાં ના કરતો શીશો લે તું
હા, બસ આટુકડા વેળા હાલા વળી પણ રોધી નથી વળી ખાવું જ પડે ને, ભૂજું થોડી રહેવાનું હોય.
તો આપણે ઘેર ના હોય
ના રે, અમે કોઈના ઘેર જતા જ નહીં.
ત્યાં છોકરા ના મોકલાયેલા.
છોકરો ના પાડે. અમે તો યાર રાતે આવું લાગે ગઈ ને દાડે આવું લાગે ગઈ.
ઓહો, એટલે તમારામાં તાકાત નહીં, બીજું કોઈ નહીં, રોધવાની તાકાત નહીં લ્યા.
તો તમારામાં તાકાત હોય તો આટલું ભૂંગળું ખાઈને બતાવો તો હાલો.
હે આરે ભૂંગળું, આ ભૂંગળું ખાઈ જવું તો તમે મને શું હાલવાના?
હા હા હા, એટલે આ ખાતા ખાતા હું બે પાણી લોટા પી ગયો.
રે એ તો મરદ ને કોમ એ મરદ ને
હા, એ તો હમણાં ખા એટલે ખબર પડી મળે ચિયો અને ચિયો રોક છે. હેડો.
ખરેખર ગળાના.
હા હાલો. હા હા, ગળા જો ઘર.
હે આ ભૂંગળું ખાઈ જવું ને પછી મર્દાનગીની વાત કરું.
આવો. હા હા હા,
તું બે લોટા પાણી પી જશે ને આ બંકો વગર લોટે
સારું પડે તો ખા એટલે ખબર પડશે.
ખાલી લાવ.
લાવ ભૂંગળું લાવ, લ્યો.
હારી જ ભૂંગળું ને.
હા હા, ભૂખર તો મંડાઈ ગયો અલ્યા.
કાકા આ તો જો મંડાઈ ખા.
હા, આ તો રાખશે નહીં આપણા ઓલે.
મને તો એવું લાગે 500 આપણે હારવા ના જઈએ.
ના હારવા નહીં.
કાકા એક પ્લાન અમાર પાસે.
બોલ. હા હા, હીરો કરો તો જ મેળ પડશે.
હું કેવું આપણે 500 જીતવા પડી કોક કરી.
જીતવાના જ છે ને, અરે આપણે ખાવાની છે. જા તું હે ફટાફટ. એટલે ખાઈ ગયા તમે તો શીખું લાગ્યો.
હે આ બંકાને, આ બંકાનો કોઈ ફેર પડે
હા ચાલ આમ કરજો, અમારા મોઢા નહીં ના તો ખાઈ ગયા જ છો.
વાત આપણો.
હા
હું કહું 500 500 ની આપણે શરત.
બોલો. હા,
આરા ભૂંગળા તમે પચ્ચા લાવો ને પચ્ચા, તો આ બંકો વગન પોણી,
તો લાભ જ પડશે. હવે શરત ઉપર આવી.
વગન પોણી. આ બંકો એમને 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 લુખા લુખા કા. પણ જો હું ના ખાઉં તો હું 1000 ડબલ આલીશ, અને તમે હાર્યા તો તમે બાપ દીકરો ડબલ આલજો.
તે હાલત પડશે તો વ્યવહારે.
મંજૂર?
આવો મંજૂર.
ખરેખર તો ખો આપણે પેલા શંકરના તો વાત આપણો.
આવો ચલો તાર.
ચાલો છોકરો છોકરા હોય
હા, એ અમાય
તને આવું કીધું ચોથી લાવતો ભૂંગળા
પેલા ગેમાં પણ ગલ્લે
કેમાં ભાઈ ગલ્લાથી તો આખું પેકેટ લેતા કેમાં ભાઈ ના ગલ્લાથી.
આખું પેકેટ પટી ગયો. મેં મારા કાકોને બે ખાઈ ગયા, અડધું લાયા તા.
બીજું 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 લેતા જા.
બીજું પેકેટ કેટલા રૂપિયાનું આવે?
5 રૂપિયા, ત્રણ 10 રૂપિયા લે.
5 રૂપિયા કાકા નહીં આવતું. હું તમે 5 રૂપિયા કહો, 10 રૂપિયા નહીં 30 રૂપિયા લે.
હા તાર લઈ જા.
30 રૂપિયાનું આખું પેકેટ લેતા આય. એના જે વધઘટ પૈસા થાય ને એના હું આલીશ, પણ વાતો પર આખું પેકેટ લેતા આય અને પછી ઓનો મુકાબલો કરીએ. તું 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 જા.
મેં 10 રૂપિયા વાપરવા આલો તો.
હા.
હોવ.
ખુલ્લા ના યાર.
તો બધા ભેગા લેવા પડશે હો.
હા, તો ભેગા આલીશ.
એ તો આપણે જીતવાના જ છે, ઈમોન લઈ લેજે જા.
વાત
પણ કાકા ના, 10 રૂપિયા તો લેવા પડી.
પણ છૂટા નહીં.
ખુલ્લા નહીં રાવતી.
જા.
હા, તું જા.
હા, લાય ફટાફટ.
એ હા.
હું કહું બીજું કોઈ નહીં, જો કદાચ હું હારું તો મારા 1000 આલવાન થાય અને કદાચ જીતું તો તમારા 1000 આલવાન થાય.
હા. હાલજો હાલજો.
પણ પછી કોઈ નાટક બાટક કરે એટલે નાટક એટલે કેવા કે રાતે જસુભા આ તો કે એમને મસ્તી કરતા હતા ને ઓમ ને ઓમ, પછી આ બંકાથી દોઢું કોઈ બોલવા વાળું હોત નહીં.
પણ નહીં બોલો ભાઈ, બોલે છે અમે બીજું નહીં બોલો.
હા,
તમે જીતી જાઓ તો અમે પૈસા આલજો. બરોબર?
ફાઈનલ.
આવો.
હા, તો જોઈ જવા, પણ હું કહું એક જ વાત હો વાતની, મારા જેટલા ભૂંગળામાં ભાગ પડશે એટલા ભૂંગળામાં તમારો ભાગ.
હા, બરોબર.
આપણે બે ખાહો. જો કદાચ હું વિનર થયો તો 1000 રૂપિયા રોકડા મેળવવામાં આવશે અને કદાચ હું હાર્યો તો મારા ગળાના હમ અને મારા ડોશીના હમ 1000 રૂપિયા હું મેલીને જઈશ.
હાલજો હાલજો. હા
પણ વાત ઇજ્જત ઉપરની રાવતાઈ, ઇજ્જત ઉપરની.
હા હા.
પછી તમે જો ફરતા નહીં, બાકી આ બંકાના પછી આ ભમાવાની આદત છે તમને.
નહીં ફરે લે, નહીં ફરીએ.
હા, બીજું કોઈ નહીં. અને તો જા કરવઈ જેઠાઈ ને બધા તો જ્યાં.
એ તો બધા ઘઉં આઢા પડ્યા એ.
હા, એ ના ચાલે.
હો, ના ચાલે.
આ બંકો રહ્યો ને, આ બંકો 24 કલાક રહ્યો ને એમનામ જ ફરતો હોય, આમથી આમ જ ફરતો હોય. એ આવ્યો છોકરો,
તો બધા બહેરાના ગુલામી લે.
એ બધા બધા સારી રીતે ઓળખું હું, કારણ કે બધા ફેમસ થયેલા માણસો.
તાણે પછી હા, આવી ગયો, લ્યો.
આવી ગયો.
લો,
પેલી કુરા સાયકલ લઈ જા, પેલી કુરા, પેલી કુરા લઈ જા.
મારી સાયકલ.
જલ્દી જલ્દી હાલ ફટાફટ.
અરે બુંગરા, હા,
અરે જો તારા મરચું કેટલું છે ઉપર?
મરચાનો કોઈ વાંધો નહીં, આ બંકર કોઈ ફેર પડતો જ નહીં. તમે મારા ભાઈ છોકરાને ઓળખો?
બોલે એવું લાગતો
એના ના એતરામાં જ રહે એટલે, કારણ કે તમે નહીં ઓળખતા હોય, કારણ કે એ બાજુ જવાનો પરિચય નહીં તમારે.
આપણે માં જવાનું જ ના હોય.
એ ઉદય ભાઈ રહ્યા ને, એમનો છોકરો તમે પેલો અપ્પુ ઓળખો?
હા, ના,
એ ના ઓળખતા હોય, કારણ કે એ રહ્યા ને આવડો ચક્રો હતો ને, આવડો ચક્રો ત્યાંથી જ આ બંકે ટ્રેનિંગ આલેલી હે.
મરચું ખાવાની
મરચું એટલે 500 મરચું એમને માલો, 500 મરચું તો એ હાલ એમને લુખ્ખું ખાઈ જાય વગર રોટલે આખી, કારણ કે ટ્રેનિંગ આ બંકે આલેલી.
ના હોય. આખી હોજવેલ નું એકલો. આહા,
આવડો ચક્રો હતો ને, આવડો ચક્રો ત્યાંથી ગયા. મને કે કાકા હું ખાઉં એટલે હું આટલું આટલું આવતો મોઢે અડાડતો, પણ અત્યારે એ મારાથી વટી ગયેલો બહુ.
આખું ખાઈ જાય.
હા, લુખું, કારણ કે અમારે આની પરંપરા હેડી જાવ તો ના ચાલે, બે દાડા નહીં ચાલતું.
ઓહો, તો કિલો મરચું ચાલે ને તમારે.
ચોજે છોકરો, છોકરા ઓય,
આયો.
જલ્દી યાર.
હું કહું આ લાલ તું ભૂંગરા, એ ભૂંગરાની રાતે આપણે સરસ પડી ખબર હે
બોલો. હોવ.
હા, પડી પડી.
બરોબર? એટલે બે ડીશમાં ભૂંગરા કાઢ, જે પાક આવે ને એટલે ચાર ચાર ના રખાય યાર, ચાર ચાર માં તું
ચાર ચાર ચાર.
જે આવી એ જસુબા, હું ભાગ પાડી લાવું.
100 100 100 100 ભૂંગરા રાખજે, 100 100 ભૂંગરા, 100 100 ભૂંગરા રાખજે.
હા,
અને હું કહું કમ્પ્લેટ બે જણાનું હરખું લેવલ કરજે અને પછી ડીશમાં કાઢી લાય. હો,
મો કહું એ મોય મરચું નાખજે, મારા માં ના રાખતો પાછો, મારો મોળ જ રાખજે.
હા, એ તો એ જ કરવાનું હો કાકા.
હા હા, જા ફટાફટ.
હા જસુભા, હું આવું હો, થાળીમાં કાઢી.
લે આ ડીશમાં કાઢી નાખ,
હા એ હારું, એ હા,
હા, ડીશમાં કાઢી લઈને આવું હો.
બીજી જેવું ચાલો કો.
બસ બીજી તો ભગવાનની દયા હાલ તો, કારણ કે આપણે કોઈ માથે ઉર્યું નહીં, કારણ કે આપણે ગોમમાં ઓટો મારવાનો, ગોમમાંથી ઘેર
બસ બસ. ના ના, તમે તો સરપંચ જેવા કરો ને.
દોટે દોટે
આખા નરવા જ હોય એટલે ફરતા જ હોય.
રાતે તમે દોટું બોલે યાર.
એટલે દોઢ જો વાત કોઈ ધંધો કરતા નહીં, ફરતા હોય આખો દાડો.
એટલે કોમ ધંધો એટલે બીજું કોઈ નહીં, સમાચાર લેવા આયા આવું થયું.
ભાઈ અમને તો ખબર હતી તાણે શું થયું છે?
હા, એટલે નકરા કર્મો ના પડી રહેવાય.
ભાઈ અમારે તો વગડાનું કોમ હોય એટલે અમે ઘેર ટાઈમે વાતા નહીં.
વગરાનું કોમ અમારે કહું વાટવા નહીં, બધું કરવાનું.
એટલે હું અગાડી તું
આ બીજું કોઈ નહીં, પટ્ટી પહેરી દીધી, લોખંડની પટ્ટી.
શેની લોખંડની તો વાર રાખતા હોય તો તાણ.
એટલે એવું નતું યાર, કાર ઉપર હું ટોકો કાઢવા ગયો અને પેલી પટ્ટી આવી ડાયરેક્ટ આમ ચીરકો કરી નાખ્યો, તે પછી દવાખાને જવું પડ્યું.
હા ના ના, જવું જ પડે.
ચલો જો છોકરો, ના ના બધા નહીં.
હા વધારે નહીં વાગ્યું બસ.
ના, થાળીઓ તો મેલી શીખર. મારું મરચું તો જશે. આ પડ્યું ડબ્બો, એને ખુલતો. આટલા ભૂંગળા તો મારા ખાવા જાય, મેલ દઉં.
તું છોકરો લા હેડ, એ હેડ કે હેડ.
લા છોકરો તમારો મને હું ખબર
આયો.
લા બુડા મોડું થાય, હેડ.
હું કરતો તો લ્યા,
લો લો જસુભા, તમારે ના આમાં કાકાની.
લે લે આઈ ગયા હવે. હું વિચાર કરો છો હવે યાર?
એ તો જેમ વિચાર છે ને એમ બરોબર હે.
ચાલ કોઈ ડાઉન પડે છે?
હા, થોડો કે તો આટલો ડાઉન હે, પણ એ તો કે હોતો નહીં.
હા તો ડીશો બદલાઈ દે. લ્યો બદલાઈ દઉં, લ્યો બસ.
હા હા, આરે ડાઉન પડતો તો બીજું કોઈ નહીં.
હવે એવું છે એમ ને?
હા, કારણ કે પેલા
કાકા, તમે તો લોચો મારે જબ્બર હું તાન આ જે મરચા વાળું હતું તમારી જોડે આવી ગયું.
હા ચાલ. એટલે પણ પેલા કેવું પડે તારા ઈમડા ના બદલાય.
પણ તમારું કઈ કેવું પડે, કોઈ પેલું કહે.
એ તો હું આઈડિયા કરું ઉભો રે.
સારું,
બીજું કોઈ નહીં, કમ્પ્લીટ જ સીધી છો.
એટલે આ જુદા પેલું કોણ જાય છે?
કોણ
હા એ તો પેલું કોક હતું. ચાલો ચાલુ કરો.
એ તો પેલા કડવો ભા હતા.
હા હોય તો ઘઉં અઢવા ગયા હતા ને.
કરો એ હતા એ સારું કર્યું હોય આ નહીં.
ના ના બોલાબાઈ નહીં.
હા લાવો સરસ, આપણે જે મંદિર હા ને એ ચાલુ કરો, પણ વાત વાપરો, ટાઈમ ટાઈમ કરું એટલે જે વિનર થાય એને પૈસા આલવાના, બરોબર?
હા હા બોલો ચાલો બરોબર.
છોકરા તું ચાલુ કર અને અમે તાર કાકો અને અમે બે જણા તૈયારી, બરોબર?
હા,
રાતે તૈયાર થાવ, તૈયાર ચાલુ કરો.
હાલ્યો
હલો, 1 2 3.
બોલે બોલે. હા,
પણ પાણી પીવા ના પાડી દીધો સુભાઈ.
એ તો એ નહીં પીવાનું, મારે પીવાનું, મને તો શીખું લાગે યાર. લે.
હા,
હા હા, લે પીવા દો કે યાર.
પાણીની બોલી તો પછી લાવો ઝાડ.
ના ના, એમ તો હું ખાઈ જાય.
હે
હા હા, જરા હા, ખબર પડી. હજાર આપણા જ છે.
દસુભા, પાણી પીવું હે?
હલે, કેમ આટલા બધા શીખાયેલા?
ખો ખો
પણ હાર તો નહીં મોનવાનો રે મુકો.
ખો, હાર દા ખો. હમ
ફાટી ગયું લે.
ના જશુભા, 1000 રૂપિયા અમારા.
લા પાણી, લા પાણી.
પાણી ના મળે.
અલા હજાર આલુ લે, હજાર આલુ, પાણી લા.
ના,
લા પાણી લે, લે
1500 થાય હવે, 1500 થાય.
1500 આલુ, પાણી લે.
હાલ હાલ, લે આઈ ગયો.
કાકા, આપડે તો 500 વધારે લીધા. આવી આઈડિયા જો નોમ ના લઈ.
હા બરોબર, કદાચ નામ ના લે શરત પાડવાનું
આ તો શેરમાં તો સવા શેરી ખબર હે?
ખબર પડી ગઈ ને?
તો પડી ગઈ.
હવે તો કે હું પા પચા ખાઈ જાઉં એટલે એક ખાવાની તાકાત નથી.
હલે, અને ચીરું તું આખી ગેમ પલટી.
તારે એમ સંતાન.
હા, બીજું કોઈ નહીં, ઓમો કોક ગોલમાલ થઈ ગયો, ગોલમાલ.
હા હા, કશું નહીં, પણ લે જોઈ લે કે આ તમાર થાળી, અમાર થાળી.
લો, પણ આ થાળી તો એક જ જેવી બે.
હા,
ચાલ,
માર કાકો તો તીખું જબ્બર ગયું.
મારા જેટલું ના ખાય કો.
આ બકો પોચો પોચો મરચું એમને વગર રોટલા ખાનારો આજ પાછો પાછો કેમ પડી ગયો લ્યા?
એ તો મોડું ખાતા હશો, મોડું
મોરું નહીં, જે મરચું આવે ને તીખું એ રહ્યું જ.
ના ખાય કો. આ ના દેખાણું.
હા, આજ બીજું કોઈ નહીં, વાંકમાંથી ઓછું આવે એટલે ખબર પડી ગઈ કે આમાં મોટી ગેમ થઈ ગઈ, બીજું કોઈ નહીં.
હા, આ છોકરા ખાઈ જાય, તમે ના ખાઈ જાય વળી કે હું 500 મરચું ખાઉં. હું ખો લે, તમારા કોમ નહીં યાર.
અલે આવા ભૂંગળે તો મોય કેટલા હાંફી નાખ્યા, આવા ભૂંગળે તો મોય કેટલા હાંફી નાખ્યા.
એ હસી અલગ ના અલગ ઈ.
આવા ચારમાં તો ત્રણ ખાધા ને એક તો પડ્યું છે.
પડી ગઈ.
હા, બીજું કોઈ નહીં.
હા,
હારું, હું કહું વાત આપણો આપણા પૈસા.
ના ના, રોકડા જોયો અમાર બોલી તો એક જ.
ના રોકડા
હા,
હા,
પછી ખાલા તમે હાથમાં ના આવો.
એટલે રાતે વિશ્વાસ નહીં તમને?
ના લગી રે, શરતમાં વિશ્વાસ ના હોય ભાઈ.
એટલે વાત આપણો હું કહું, જગા ભાઈ ડેરીમાંથી હું લઈ બારોબાર તમને હોદના પૈસા આલ દઉં, બરોબર?
હા હા, પણ તમે જો દૂધ ભરાવો એ.
હા, એ કરે તો આપણે સારી રીતે સંબંધ હે તો.
હા, એવું છે?
હા,
પણ કાકા ના ચાલે, આ તો આખા ગામમાં બૂચ મારી.
હાર તો નક્કી વાત ના.
આપણે તો હોજે ડેરી જ જવાનું, લઈ લેવાના.
પણ કહું તો ગામમાં બૂચ મારી એટલે તો સમજી જો.
એવું છે?
હોવા.
હોદના આપણા જોડે પૈસા લઈ જાજો.
ના ના ભાઈ, આપણે રોકડા જોઈએ.
ચાલ,
ના બોલી તમે બીજું ફરો નકમ પડે.
એટલે હોદના હું હાલ દઉં, બીજું કોઈ નહીં.
ના, મારે તો હાલ રોકડા જ જોઈએ.
હા, એટલે આબરૂ પર આવશે એમ ને?
હા, શરતમાં એવું બાકી ના હોય, એમાં આબરૂ આવતું જ નહીં.
પૈસા તો આપણે લેવાના જ.
હા, પૈસા તો લેવા જ પડે ને રોકડું.
તમે જ બોલી કરી જશું પા કે તરત પૈસા મૂકી દેવાના.
એ તો પણ હોદના હાલ દઉં લે હું.
એમ નહીં, તમે અમે હાર્યા હોય તો તમે ઉભા ઘટાડો તમે.
વાતનાનું ના ચાલે,
એ તો મારા કાયદેસર લેવા જ પડી.
હા, તો પણ અમારે કાયદો લેવાના જ ને.
અમે કાયદેસર લેવાના.
એટલે તમે લેવા એમ ને?
હા, નવાઈ જ નહીં, લાવો ફટાફટ લાવજો.
બરોબર. એટલે લો તાર એ આરા પૈસા
1000 પૂરા આવી
આ હજાર એમને પૂરા છે, બરોબર? ડોશીના હતા, બારોબાર જવાનું તું થોડા કોમથી, પણ આમાં ડુંગળી પગારની પણ વાત વાપરો.
બરોબર. એ તો બીજા લાઈન આલજો તમે. હા હા,
આરે જ દાવ ફેરથી મુલાકાત હોની થા, ખાલી વસ્તુ ચેન્જ હશે. એ દારે 2-2 હજારની શરત પડશે.
તમે તો બે હું પોસની પાડજો,
એ દારે બંકો, આ બંકો રે ને, આ બંકો પૈસા જીતી તમારા જોડે ગીજા ખાલી કરાવરાઈને જ જા, સમજ્યા?
કશો વાંધો નહીં.
એ દારે તમે મારા જોડે કગરશો કે જસુભા હવે જવા દો, પણ આ જસુભા રે ને જવા દે એમ નહીં, સમજ્યા?
તમે આખા ગામના બૂચ મારો, કોક દાડો અમારે બહાર જ પડે ને તમારે. હા ઓય,
હે વાત વાપરો. હવે આરી ને આરી એમને મેલ દો, એ તો ખાઈ જાજો, પણ આ વાત મગજમાં ફીટ રાખજો.
હવે તમે ખાઈ જાઓ. સારું સારું, કશો વાંધો નહીં,
આ બંકોને ના ભૂલેવો નહીં.
કશો વાંધો નહીં,
ઓમાં બીજું કોઈ નહીં, મોટી ગેમ થઈ ગઈ. હા, પણ આરી ગેમ હવે જસુભા ખેલશી અને આરે પ્લેન આખે આખો જસુભા રચી, તાના તમને ખબર પડશે કે જસુભા ઓમાં જે રીતની ટક્કર લેવાય હે અને નહીં લેવાતી.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં હો.
હો, એ હારું તાન આવજો.
એ સારું આવજો, એ ફેર પાડ્યો તો આવજો.
હા, એ હારું હતો ને હો, એ હારું.
હા હારું.
જીજે ચોબીની બધે ચર્ચા રે વાલા.